માતાજીનું આઠમું નોરતું, જેને અષ્ટમી તિથિ કહેવામાં આવે છે. આઠમા નોરતાનું બહુ મોટું મહત્ત્વ છે. આઠમું નોરતું હોય ત્યારે કન્યા પૂજન કરવામાં આવે છે અને માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આજે આપણે કન્યા પૂજન માટે મસાલા ચણા અને સોજીનો શીરો બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, masala chana બનાવવા માટે મેં 1 કપ દેશી ચણા લીધા છે. ચણાને 2થી 3 વાર ધોઈ લેવાના છે. પાણી ઉમેરી રાત્રે પલાળીને મૂકી દેવાના છે. બીજા દિવસે ચણા છે તે ફૂલી જશે. આપણે 1 કપ ચણા લઈએ છીએ ને તો ચણા ડબલ થઈ જશે. ચણાને બાફવાના છે એટલે ચણા કુકરમાં લઈ લેવાના છે. 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે, નાનો તજનો ટુકડો ઉમેરવાનો છે અને 4થી 5 મરી ઉમેરવાના છે. અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી 4થી 5 વિસલ થાય ત્યાં સુધી ચણાને ચડવા દઈશું. એ 4થી 5 વિસલમાં ચણા ચડી જશે. હવે આપણે સોજીનો શીરો બનાવીએ છીએ. તો શીરો બનાવવા માટે 1 ગ્લાસ પાણી લેવાનું છે, કેમ કે 1 કપ સોજીનો શીરો બનાવીએ છીએ એટલે 1 ગ્લાસ પાણી લેવાનું છે. તે તેનું પ્રોપર માપ છે. હવે પાણીમાં અડધો ગ્લાસ ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. અહીંયા 1 કપ સોજી લઈએ છીએ તો અડધો કપ ખાંડ ઉમેરવાની છે. હવે ખાંડને ઓગાળવાની છે. અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની. ખાંડ ઓગળે ત્યાં સુધી પાણી ગરમ કરવાનું છે. હવે ઇલાયચી ઉમેરવાની છે. અહીંયા હું ઇલાયચી ઉમેરું છું, તમે કેસરના તાર ઉમેરી શકો છો. હવે આપણે સોજીનો શીરો બનાવીશું. શીરો બનાવવા માટે પેનમાં 2 મોટી ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી ડ્રાય ફ્રૂટને સાંતળવાના છે. ડ્રાય ફ્રૂટમાં 4થી 5 કાજુ, 4થી 5 બદામ અને કાજુ બદામના ટુકડા કરવાના છે અને દ્રાક્ષ લેવાની છે. કાજુ બદામનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે ડ્રાયફ્રૂટ સંતરાઈ ગયા છે તો ડ્રાયફ્રૂટને પ્લેટમાં લઈ લેવાના છે. તે જ પેનમાં 1 મોટી ચમચી ઘી લેવાનું છે અને સોજી ઉમેરવાની છે. સોજીને ધીમા તાપે શેકવાની છે. સોજીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. ફ્રેન્ડ, સોજીને શેકતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે, કેમ કે સોજીને ધીમા તાપે શેકીએ છીએ ને એટલે 7 મિનિટ સુધી શેકવાની છે. અને જેમ જેમ આપણે સોજી શેકીશું ને તેમ તેનો કલર ચેન્જ થઈ જશે. અને શીરો બનાવતી વખતે ગેસની ફ્લેમ ફૂલ રાખીએ છીએ અને સોજી શેકીએ છીએ ને સોજીનો કલર જલ્દી ચેન્જ થઈ જશે અને શીરો છે તે હાર્ડ બનશે. એટલે ધીમા ગેસ પર સોજીને શેકી લઈશું. જેમ સોજીને શેકીએ છીએ ને તેમ સોજીમાંથી ઘી છૂટે છે. તો અહીંયા સોજીનો કલર ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે જેમ આપણે શેકીએ છીએ તેમ સોજીનો કલર ચેન્જ થઈ જાય છે. અને આજે આપણે સોજીનો શીરો હલવાઈ સ્ટાઇલ બનાવીએ છીએ. એટલે શું કરવાનું છે કે 1 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરીએ છીએ ને તો સોજીનો શીરો એકદમ છૂટો બને છે અને હલવાઈ બનાવે છે ને તેવો શીરો બને છે. 1 ચમચી ચણાનો લોટ ઉમેર્યો છે તેને 2 મિનિટ શેકવાનો છે એટલે ચણાનો લોટ શેકાઈ જશે.
તમે જોઈ શકો છો કે સોજી પણ શેકાઈ ગઈ છે અને ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે જે ખાંડનું પાણી બનાવ્યું હતું તે પાણી ઉમેરવાનું છે અને સારી મિક્સ કરવાનું છે, પણ એક સાથે પાણી નથી ઉમેરવાનું. જો તમે એક સાથે પાણી ઉમેરશો ને તો શું થશે, પાણી ઉભરાશે. એટલે થોડું પાણી ઉમેરવાનું છે, પછી મિક્સ કરવાનું છે અને બીજું પાણી ઉમેરી લેવાનું છે. તો સોજીનો શીરો બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, અહીંયા પાણી ગરમ કર્યું હતું ને ત્યારે મેં ખાંડ ઉમેરી હતી, પણ તમારે ખાંડ પછી ઉમેરવી હોય ને તો પણ ઉમેરી શકો છો. પણ તમારે શું કરવાનું છે કે ગરમ પાણી ઉમેરવાનું છે અને સારી મિક્સ કરવાનું છે અને પછી ખાંડ ઉમેરવાની છે. પહેલાં ખાંડ નથી ઉમેરવાની. હવે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી પણ અલગ થઈ ગયું છે અને તમને જરૂર લાગે તો ઉપરથી ઘી ઉમેરી શકો છો. શીરાને સારી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ સાથે રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટ ઉમેરી લેવાના છે અને સારી મિક્સ કરી લઈશું. તો કન્યા પૂજન માટે તમે પણ આ રીતે શીરો બનાવી શકો છો. શીરો બનાવવો એકદમ ઇઝી છે. આજે આપણે શીરો બનાવ્યો છે. તમે આને હલવો પણ કહી શકો છો અને હલવા બરફી પણ બનાવી શકો છો. બરફી બનાવવા માટે શું કરવાનું છે કે થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને પાથરી લેવાની છે. સુકડીને પાથરીએ છીએ તે શીરાને પાથરી લેવાનું છે અને તેના પીસ કરી લેવાના છે. તમે આની સોજી બરફી પણ બનાવી શકો છો. ગરમા ગરમ સોજીનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તમારે ઇલાયચી પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. આપણે પાણીમાં ઇલાયચી ઉમેરી હતી એટલે ઇલાયચી પાવડર નથી ઉમેર્યો. તો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી લઈશું અને શીરો ઠંડો કરવા મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલા ચણા બનાવીશું. ચણા બનાવવા માટે કુકરમાં ચણા બાફવા માટે મૂક્યા હતા, તો ચણા ચડી ગયા છે કે નહીં તે ચેક કરી લેવાનું છે. તો કુકર ઠંડુ થઈ જાય પછી આપણે જોઈ લઈશું કે ચણા ચડી ગયા છે કે નહીં. અને આપણે ચણાને રાત્રે પલાળીને મૂકી રાખ્યા હતા અને 4થી 5 વિસલ વગાડી છે, તો ચણા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ચણા ચડી ગયા છે. તો હવે આપણે મસાલા ચણા બનાવીશું. મસાલા ચણા બનાવવા માટે પેનમાં 2 ચમચી ઘી લેવાનું છે. તમે તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થઈ જાય પછી 3 લીલા મરચાં ઝીણા ચોપ કરેલા ઉમેરવાના છે અને આદુ ઉમેરવાનું છે. આદુની ફ્લેવર બહુ જ સરસ લાગે છે. હવે લીલા મરચાં સંતરાઈ જાય પછી જે ચણા છે તે પેનમાં ઉમેરી લેવાના છે અને પાણી સાથે જ ઉમેરવાનું છે, કેમ કે થોડા ગ્રેવીવાળા બનાવીશું. અને બધા ચણા પેનમાં નથી ઉમેરવાના, થોડા ચણા કુકરમાં રહેવા દેવાના છે, કેમ કે આજે આપણે ગ્રેવીવાળા મસાલા ચણા બનાવીએ છીએ. એટલે કુકરમાં ચણા છે તેને ક્રશ કરી લેવાના છે અને ક્રશ કરેલા ચણા પેનમાં ઉમેરવાના છે. તો એકવાર ચણાને હલાવી લેવાના છે અને ક્રશ કરેલા ચણા પેનમાં ઉમેરી લેવાના છે અને 3થી 4 મિનિટ કૂક કરી લઈશું, એટલે ચણા છે તે એક રસ થઈ જશે. ચણાને ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. તમને કલર વધારે જોઈતો હોય તો કાશ્મીરી મરચું ઉમેરી શકો છો. હવે મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને 2 મિનિટ કૂક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કન્યાપૂજન માટે ચટપટા અને ટેસ્ટી મસાલા ચણા બનીને તૈયાર થઈ ગયા છે. માતાજીના નોરતા ચાલે છે અને નોરતામાં આઠમના નોરતાનું બહુ જ મહત્ત્વ છે. આઠમના દિવસે કન્યાપૂજન કરવામાં આવે છે અને માતાજી માટે નૈવેદ્ય બનાવવામાં આવે છે. આજે આપણે કન્યાપૂજન માટે ચટપટા ચણા બનાવ્યા છે.
અને સોજીનો શીરો બનાવ્યો છે. તમે ગરમા ગરમ પૂરી પણ સર્વ કરી શકો છો. તો તમને આજની મારી મસાલા ચણા અને સોજીના શીરાની રેસીપી કેવી લાગી, કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. Happy Navratri to all.